YouTube family, કેમ છો? જય માતાજી, જય ગિરનારી, હર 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 મહાદેવ. તો આજ આપણે ખાખા કાઢવા આવ્યા છીએ કેરીના બગીચામાં. તો કહેવાય ને કે કેરીના બગીચામાં આપણે ખાખા કાઢવા આવ્યા છીએ. કેરી ઉપરથી પડે ને તો નીચે આપણે કેરી દેખાય નહીં. તો આપણે એમાં એવું છે ને કે જો આપણે તમને હું અંતુ બતાવું છું કઈ રીતે આપણે આ ખાખા કાઢવાના, શું છે, કેરી કેવી છે. તો ચાલો આપણે જોઈએ. મિત્રો જુઓ, અટાણે અમારે અહીંયા જુનાગઢ જિલ્લામાં ધંધુસર ગામે આપણે આ કેરીનો બગીચો રાખ્યો છે. તો એમાં કહેવાય ને કે અટાણે આપણે આવી કેરી અવળી અવળી કેરી થઈ છે હજી. ઓણ કેરીનું આવરણ બહુ ઓછું છે, ઓણ બહુ જોઈએ એવું તો નથી. જો અટાણે હજી અવળી થઈ છે. આપણે એક તાલાળા પણ બાગ છે, ત્યાં કેરી હમણાં દસ દિવસમાં જ આપણે ઉતારવાની છે. અને અહીંયા આપણે હજી બહુ નાની નાની છે. જોવો છો ને તમે, જો આ કેરી આપણે છે ને હજી નાની છે. જો આ આ બગડી ગયા છે આમાં. જો આ મોર છે ને, આ મોર આ તો ખરી ગયો છે. અને બહુ જોઈએ એવું કેરી છે નહીં આમાં, માપે મેળે. હું તો બગાડના હિસાબે એવું છે ને કે કેરી બહુ જો આ જો આંતે આ જો ઝીણું ઝીણું જો આ છે ને આ કેરી જ છે, સુકાઈ ગયું છે અંધી ને અવળી અવળી રહી છે. ઓણ મોરમાં બહુ ઝાઝી કેરીયું નથી ને આ માયલું છે ને. ચાલો આપણે જોઈએ, આપણે માણસો હંધાઈ કામ કરે છે. તો જો આ કેરી છે ને આ બગડી ગઈ છે. જો આ પીરી પડી ગઈ, દેખાય ખરે હે. એટલે તો આ રીતનું આપણે ખામણું ખપારીથી વારી છીએ. અને જો આ રીતની કેરી નીચે પડી હોય એટલે ખાખામાં આપને દેખાય નહીં, તો આને માટે આપણે છે ને ખાખા વારવા પડે ખપારીથી. તો ચાલો ખાખા વારે છે, પણ ત્યાં પણ આપણે જઈને જોઈ કેવી રીતે ખાખા કાઢે છે, તો ત્યાં આપણે એને આપણે કેવી રીતે કઢાય છે તો એ જોઈ. અને આ રીતના આંબા છે અમારે, જુઓ.
તો મિત્રો આ રીતનું આપણે ખાખા કાઢી છીએ અને આ જુઓ કેરી, આપણે જા ખાખામાં નીચે કેરી આવી જાય ને, આ કાંઈ કામની નહીં, બગડી જાય ખોટી કારણ વગરની. તો આપણે જે જે પૈસા આવ્યા એ બરોબર, ખેડૂત મિત્રોને તો શું હોય આમાં ઇજારા આપણે કર્યા હોય બરોબર, અને આમાં આ કેરી આપણે જડી જાય તો માર્કેટમાં આપણે જવા દઈએ તો આપણે જે બે પાંચ પૈસા આવ્યા એ આપણે તો શું હોય કે આમાં જો સાત લાખનો બગીચો રાખ્યો છે કેટલા, તો અટાણે કેરીની બજાર તમે જાણો ને કે અટાણે ખાખડી કેરી, ખાખડી કેરી અટાણે કહેવાય ને કે બસો રૂપિયાની કિલો છે, તો કેમ જવા દેવી? એટલે આ રીતનું અમારે હે ને જા ખાખા કાઢી છે અને જા આમ જઈને સાઈડમાં જા ઢગલો થઈ ગયો બરોબર, ઢગલો થઈ ગયો એટલે આપણે આમાં કોઈ પાણી પણ આવે તોય પણ આપણે ખાખું કોઈ વસ્તુ આડું આપણે નડે નહીં. એટલે કહેવાય ને કે ખાખાનું નડે અથવા આપણે કેરી વીણવા આવે કોઈ છોકરા નાના બાળકો ગમે આપણે હોય અહીંના ઘરના સભ્યના, તો એ કેરી પણ આમાં વીણે અને દેખાય તો જે છોકરા ઝીણા જે આપણે હોય એ અંદર વીણી લે કેરી અને આપણે. તો મિત્રો અંદર એમ કીધું કે ચાલો કાચરા ખાઈએ આપણે. કેવીક મજા આવે છે કાચરા ખાવાની?
એક નંબર.
હાઈશાન કેવાક મીઠા છે કે પછી તુરા છે?
ફૂલ મીઠા, ફૂલ મીઠા, ફૂલ મીઠા.
હે હાઈશાન આની.
આશાન.
કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જય માતાજી, જય ગિરનારી ઓર હર હર મહાદેવ. તો.